એ ઘડી ખમી તો છે પણ
આ આટલું બીજું જ છે.
તમારે કયું આમ આમ કરે શું તો
રામ રામ, જય માતાજી બધાને. પોણા આઠ વાગ્યા, દૂધ ભરવા જવાનું હતું, પણ આમાં રણજીત જ્યો એટલે પછી ન જઈએ, નકર એ બકાલ લઈને ગયો એટલે તો મારે જ જવાનું હોય. પણ આજે ઘરે હતો તો વળી એ ગયો એટલે મારે નિરાંત છે. કરે સિરાઈ બિરાઈને પછી જવાનું હોય દૂધ ભરવા. તો ફાઇનલી આપણે સિરાઈને થઈ ગયા નવરા. અને આ બાજુ ઠામડું ઉડકવાનું હાલે છે. અને કાલ આપણે જે ભડાકો કર્યો ને એ મોટર ચાલુ કરી દીધી હતી, રાતે કુવામાં ચાલુ કરી, પણ કેવું પાણી કાઢે ત્યારે હું જોવા ગયો, પણ શૂટિંગ કાંઈ નહોતું કર્યું. પણ હવે કેવું પાણી છે એક સમય તમને બતાવીશ હમણાં. આજ પાછું પાણી આપણા ટાંકામાં નહોતું વાર્યું, પણ મોટા ભાઈના ટાંકામાં વાર્યું હતું. તો આપણા ટાંકામાં છે ને એ તો આજ જાહેરમાં વારવાનું હોય, પણ અહીંયા કેવું પાણી છે ને એ તમને હમણાં બતાવીશ.
રામ રામ, જય માતાજી. ઠામડા તારે જાજા હોય નહીં, છોકરા એક એક ખાતા વગર ના જાય ને સા દૂધ પીને વેતા થઈ જાય.
ખાયતા વગરના જાય ને સાદું વહેતા થઈ જાય, એનું કારણ
મોહન ખા, મોહન નો ખાય ને અંજી આજ વરી ખાધું, કાલ નથી ખાધું.
એટલે ખાયતા વગરના વૈયા જાય એમ કે ને.
એટલે આજ વરી અંજી કીધું ચા દૂધ પીતી જા ને, તો કે નથી પીવું. મેં થોડુંક પીતી જા, વરી પરાયણે પીધું ને મોહન તો આપડે ખાય તો વાટકામ દહીં દૂધ તોય ન પીવું. એ કે મને અત્યારમાં ભાવતું જ નથી. ભાઈ હમણાં જાય નહીં ને નંજી બેન ખાય ને જાય.
હવે ચાર પાંચ દી છે પછી પેપર પૂરા, વેકેશન પડશે ને
હા, વેકેશન હજી તો તો કાલ તો લગભગ આપડે માતાજીને માંડવો એટલે કાલ તો પેપર છે એવડાને.
તો પેપર દેવા તો જાય છે જ.
પેપર દિવસ જવું જ પડે ને.
હમ એટલે
એ તો આ તો કેટલા સો સાત પેપર હતા એમ કેતો હતો ને, બે ત્રણ દી.
આજ ત્રીજું પેપર હે, પાંચ પેપર હજી રહીએ.
હમ
આજ આજ કાઢ નાખો તોય પાંચ દિવસ જવાનું થાય તે પછી.
એ બપોર આવતો એટલે ઈ તે ઉપાધિ હોય ને ટિફિન બિફિન કઈ ના લઈ જતો.
હમ હા
આટલો પણ મારો દીકરો ન કરે, આપડા થોડા હોય ને એટલે
હમ
હમણાં ઉઠીને પછી કીધું વાસીદું કરું, ભેંસ પાવી પણ હવે હે ને ઠામડા ધોઈ નાખું. સામું જઈને દૂધ પીધું, બકરી ખાખડે એટલે આ બાજુ જોઈએ ક્યારે કીધે.
હા, તો એને ખબર હે ને આ પાય એટલે એની વાઈટ હોય ને,
હમણાંથી તો ત્રણ ટક પાવ, બપોરે બે વાગ્યા પાછી પાવ.
તડકો તાપમાન વધારે પડે છે ને,
હમ નો પડે ને ત્યાં સામું જોઈને આટા ફરે, પાવી જ પડે.
તડકો જેટલો પડે.
બહુ તડકો કા રેવાય જ નહીં, જાડવી ન રેવાય, પંખે તમ થાય ન રેવાય.
હમ
વાળી ગઈ હોય આપણામાં શું
બાપાને દહીં ખાવું છે, દહીં જામ્યું નથી એવું થયું. ફ્રીજમાં હોય એટલે ઠંડુ હવામાન થઈ જાય એટલે જામ્યું નથી.
ના પૈસમાં ન જામ
અને બાપાને ખાવું દહીં.
નકર સાઈઝ મેં નાખી એટલી.
હમ દહીં કરવું હોય ને બારું મેલ દે એટલે જામ.
હે
એ દહીં કરવું હોય ફ્રીજમાં ન બારું મેલ દે એટલે થઈ જાય.
હા, એને કે મને સારું રે.
હમ ફ્રીજમાં દહીં ન થાય.
હવે આમાં થોડીક સાઈઝ નાખી અને નાખી પછી દઉં.
હમ
હવે ચોરેલી બારે મૂકી.
છે
એક રાઈટલી રાખશે શું કરે?
ફ્રીજ બહાર કઈ ખબર ન પડે કે આમાં ગેસ નીકળી જાય. દૂધમાં સાઈઝ નાખેલ તાત્કાલિક એમને દહીં જેવું થોડુંક થઈ જશે.
તોય
તાત્કાલિક નહીં જામે,
કેટલી સાઈઝ નહીં.
તાત્કાલિક નહીં જામે, ઠંડી સાઈઝ છે ને એટલે થોડીક વાર લાગશે,
હા હા,
વાર લાગે,
શું સાઈઝ બી નાખી લઈ લઈ લો દઈ જેવું.
ઘડીક પડ્યું રહેવા દેવું હતું ને.
તાત્કાલિક ન જામે.
એટલે આટલું પી જાઓ.
તો ઘડીક ઘડીક પડ્યું રહેવા દ્યો, ઘડીક પડ્યું રહેવા દ્યો.
એ ઘડી ખમી તો છે પાછું બીજું લઈ લો.
હા આટલું બીજું જ છે
ખાવું હોય ને તમારે કયું નામ આમ કરે શું કરતા.
સમજે જ નહીં. પણ ઘડીક પડ્યું રહેવા દો એમ કહું છું.
હા, અહીંથી આ દહીં જેવું થઈ ગયું.
એટલે એ બીજું હે પછી ખાઈ જો એમ. અત્યારે બે ભેરું કર્યું હે ને પીજો હાલે
ખાટું ખાટું. આ રાણી રહી ને એ દૂધ ન ખાય, એ દૂધમાં છાશ નાખીને ખાય કાયમ.
દહીં ખાય. એ દહીં જ કહેવાય,
મને કે દૂધ ન ભાવે કાંઈ. આ છાશ ને છાશમાં દૂધ નાખી દે એટલે એ ખાવાનું.
એ દહીં થઈ ગયું. બીજું હે તમ તમારે જામી જાય ને પછી ખાઈ જો. ફ્રીજમાં જામ્યું નહીં, બારું રાખ્યું તો જામે, પણ તો ખાટું બહુ થઈ જાય સમજ્યા? ખાટું પાછું તમારે બહુ ખવાય નહીં ને એટલે.
એવું નહીં કે ખોડા હોય તો છાશમાં દૂધ નાખી દો એટલે દહીં ગોળે કહેવાય. રાણી કાયમ દૂધ ખાય, એ દૂધ ન ખાય.
હમ
છાશ રહે એટલે માલકો દૂધ નાખી દે બસ ખાય.
હમ
મને કે દૂધ ન ભાવે, માલકો દૂધ છાશમાં દૂધ નાખી દે.
એટલે હમણાં કા બાપા દહીં ખાય, દહીં થોડુંક સારું રહે. આ ગરમ ટીકડવું પડે ને, દહીં થોડુંક ઠંડુ હોય એટલે એટલામાં દહીં સવારમાં ખાય. જામ્યું હે નહીં એટલે પછી એવું બધું હે ને. પવન ચાલુ કરી દીધું હે. ઓહો પેલે તું પી લે, તું પી લે, ભેંસે પી લે.
તને હે હું તો ખાઈને ને સાબા પીધો ને પછી ઠામડા થઈ ગયા. હવે ભેંસ નો વારો છે. ભેંસ પાણી પી લે પછી હવે વાસડું નાખી દે અને પછી નાડું પાછું નીણ વાટી વળી પાછું નીણ નાખે ને પાણી પાછી તહાન પડી જાય.
હમ હા પડી જાય કા.
અમારે એના ઢોરામાં આખો દી ઢોરામાં ઢોરામાં રહેતા આખો દી વી જાય.
હમ
માણસ કે અમે નવરા છે, અમારે કાંઈ કામ નથી. અમારે બે ત્રણ ઢોરા હોય એટલે નવરા ન રહે.
અમે નવરા થાય જ નહીં કા.
હા, હું વાડીમાં કતાર કાંઈ કામ નતું, ઢોરામાં તો શું કે ઉનાળો રહ્યો ઘડીક પાણી પાવું પડે.
પાવન ઘડીએ ઘડીએ પાવન
હા, નીંદ નાખ્યું, નીંદમાં દલનું કદાચ ઓલું હાલો, પણ પાણીમાં તો આપણે ધ્યાન દેવું જ પડે. તો ઉનાળો હોય ને ઢોરાના જો સામું જોવે, તરસી હોય એટલે તરત સામું જોવે.
પી લે તો લ્યો. બાંધીએ
પછી એને પછી ને તો જોઈને છોકરો આ સામું મોઢું રાખીને ઊભો.
પાડું ભાઈ
હા, એટલે મને પાણી પાવ અત્યારમાં. ઓલી બે નો અત્યારમાં પાણી પીવે, એક ટાઈમ પીવે અને ત્રણ ટાઈમ પીવાનું.
બાંધીએ જા.
હાલો
હા, દૂધણી હોય ને ત્રણ ટાઈમ પીએ, ખોર ખાય એટલે.
ખોર ખાય ને ભેડકું. હાલો
ચાલ સિંધ આવી ગયો તારો, હાલ ભાગ.
ઊભી રહેતી છે ને કે હરખો સીન દે.
હા
આમાં સીન દે થોડો. અરે પાણી પીવી ને પાણી
હા ભાઈ, તારે છૂટું થવું છે? છોડ તો હળિયું કાઢશે હો.
તમે બંધ થઈ ગયો. ક્યારેક બિચારા પગ મોકરો કરવો પડે ને ક્યારેક ક્યારેક.
અરે હું તો અડીએ ને એક તો મને દુખે પગ. નહીં હો, એ વાત ખોટી. તારું હલાય એ માન મન. આમ દવા નથી પીતો, બાકી થોડું થોડું દુખવાનું ચાલુ જ રહે.
ભલે તારે પાણી ખબર છે કે હું બકડી પાણી પીવે.
પીસે જોઈ જો, વેગ પકડે એટલે પછી ન હરવો રહીએ. જ્યાં લગ વેગ ન પકડે ત્યાં લગ ઓછો તો.
અહીંયા અહીંયા બકડી અહીંયા અહીંયા
ઓ હટ પીલે એટલે આવડે જ છે હો.
પીતા તો આવડે જ ને. ઓલા કોઈ ન કે મોરના બસાની ચિત્ર ન પડાય એવું હોય. તરસ્યું હોય ક્યાં જાય?
મોરના ઈંડા ને
ભેંસીને પાવાને આને જો તરસ લાગે એટલે પીવા વીએ ને.
રેવા દો, સુલા હરગાવા થાય છે.
અત્યારમાં બાઈ
હા, પવન હોય એને પા જાય ને.
અત્યારમાં દિહાડી જ મૂકો ને ધંધો કરે હે.
અત્યારે વંટોરી આવે એટલે કેટલો કચરો ભેરો થાય જ નક્કી ન.
અને અત્યારે ઉનાળાને પવન બહુ એટલે કચરો ઉડી ઉડીને ગમિયા જાય, નક્કી જ ન રે. હાલો પી.
બાંધે નહીં પીવે. ચાલો લે લે લે, વેગ વેગ પકડવા જાય.
મોહન ક્યારેક ક્યારેક છોડે ને એટલે. હે હા, પી પી લે સન્માનો ને બાંધ એવું ઉમડે વેગ પકડે તો હાથમાં ન આવે.
<laughs>
હાલો આપણે પી લે.
ચાલજો, વેગ પકડા પછી પૂરું તારું, ગમે એમ કહેતો નું.
દેવાનથી ક્યાં જઈ નકર તો દોડો પાડાને પકડવા જાય નહીં. હવ હવ
હવે ચાલુ રહેશે
ના હવે હોજો થઈ ગયો, નકર તો આપડા લુગડા બગાડે એટલે એક
તે એ તો દવા ટાણે એમ જ કરે ને, તાવ હોય ત્યારે.
ત્યારે તો એમ જ કરે. હવે ખબર હતા કે દવરાવાના હે ને, એટલે તમારે આમ તો બહુ બાજે ને.
હમ હા, આવું ને વાત સુધરી ગયો.
હાલો વાંધો કરી નાખી, બપોર ચડી જઈશ ને.
કોઈદરો કરે.
શું ગીલી હે ગીલી ખાટલો મૂકવા દે.
હા જલી, હે જલી, લુગડા નવા લીધા?
લુગડા ગીલિયા લીધા, ગીલિયા લુગડા લીધા તમને દેખાડે નહીં.
હે હમ
હે જલી
પાણી તો ટાંકામાં ડોરું નથી બહુ, ખાલી કહેવાનું જરા જરા લાગે. ઘડીક મોટર સાંજે ચાલુ કરીને ત્યારે મેં જોયું હતું, ત્યારે એકદમ ડોરું પાણી આવતું હતું, પણ જાજી વાર નહીં આવી હોય એટલે ટાંકામાં બહુ ડોરું નથી. આવું છે. હવે કરી દીધું આપણે જાહેરમાં પાણી ચાલુ. ને તમને તો ખબર છે અત્યારે પાણી કઈ રીતનું પાવું પડે. એક દી ખાલું જાય ને એક દી પાછી પાવી જ પડે, એટલે તાણ પડે. કારણ કે આ તાપમાન જ એટલું વધી જાય છે ને કે ભૂકા કાઢી નાખે. દિવસનું બપોરે ઝાડવાનું સાંયે બેઠું નથી રહેવાતું, એટલી ગરમી થાય. પંખા તો વરાળું નાખે એટલે, અને પવન જ નથી હોતો. ખરો બપોર થાય ને તડકો તપી જાય પછી ઝાટકે, એટલે એક આંતરા પાવું પડે. કીધું આજ પાઈ દે, એટલે કાલ પાછું અમારે માંડવો છે પાનબાઈ, એટલે પછી તે દી કાલ ટાઈમ મળે ન મળે, એટલે કીધું આજ પાઈ દે. ફાઇનલી આપણે પાણી જાહેરમાં ભરાઈ ગયું અને અત્યારમાં ગરમી થવા માંડી, પરસો વરી ગયો ત્યાં આવ્યો ને ત્યાં ત્યારે રજકો વટી ગયો,
અમારે ફાઇનલી રજકો વટાઈ ગયો,
વટી ગયો. ફાઇનલી ફાઇનલી ઉપાડતું ન હોય
હવે ઉપાડવા જવાનો હે. ફાઇનલી એકલા ઉપડ્યો હે અને વજન વાળો મોટો જબરો ભારો, એવડો મોટો એકલા ઉપડે.
એવું.
થોડોક લાવી જો ઉપાડી કીધું હવે સેલો કેરો હે પાણીનો, તો એ વાર લીશે એટલે સડાવા આવશે ગાડી, ન તો પછી એકાદી વહુને કહું તો ગાડી સડાવી જાય. ને મેં કીધું હવે હમણાં આવવાના હે, હું વાઈટ હોય ને ક્યાંક.
ફાઇનલી તાકાત બતાવી ન દે
ફાઇનલી તાકાત નથી બતાવી એવું એવું આપણે ખોટું બંધ
તો વિડીયોમાં ન કે કે એકલા પારો ચડી જાય ફાઇનલી,
ના, આપણે એવું ખોટું બંધ નથી કરવું. પછી હું સાંજે પછી એમ કેવું કે મારે દવા લેવા જવું કેડમાં આંસુ આવી.
એ થાય.
ખોટે ખોટું કતાર કાંઈ કામ નહીં, નોમે નવરા નોમે હાવ નવરા હોય અને પાછું એવું ખોટા ધંધા કરવા એ કરતા ખોટું બંધ ન કરાય. કદાચ કોઈ સડાવાળા ના હોય, હું બે ફેરા થોડો લઈને હારી નાખી દેત, પણ એ જ ન કામ કરે, એકાદ ગાડી ન ઉપાડે.
હવે તરેસી લાગી છે ને, થોડુંક પાણી પી લઈ પછી રજકું ઉપાડવા હાયલા છે.
વિયામાં ખાઈ ને પછી હેલા જઈશ.
એવું કરું.
હમ હું તડકા નહીં અત્યારે, અત્યારે જઈ તમે અત્યારથી આમ આવ્યા તો તડકો ન લાગે
એક સેકન્ડ ગામ જવાનું પણ હવે જવું નથી, વ્યવહાર મોકલાઈ દેવો મારે
તો હું કામ કરવા આપણે ન જ જવાનું થાય.
થાય છે બપોર પછી.
બધા માણસ ભેગા થાય એટલે જવું જોઈએ ને.
હમ પણ ભાઈ
પાનબાઈ જવાનું.
લગભગ માંડવાનું ગારા ને બારા ને એવું બધું હારવાનું હોય ને વસ્તુ
ઈ તો નાખો વાળા નાખે, એ આપણે ઉપાધિ ના.
એવું હે છે.
આપણે ઠામડા ને કોઈ જમવાનું વસ્તુ તૈયાર
તો ગમે તે હોય થોડું ઘણું તો કામ હોય જ ને. હવે તો
રાતે બધું કામ હે.
પછી રાત કામ કરવાનું, સવારે પછી એમ જમવાનું એટલે હંધું હંધું રાતે કમ્પ્લીટ કરવું પડે.
હમ હમ હા,
સારું હલો, ઘડીક ખાઈ લે.
એટલે આજ રાતે બધું ભેરું કરવાનું, કાલ પછી ડાકલાની રમઝટ છે, એવું બધું છે. જમણવાર ને કાલ બપોરે છે ને સાંજે છે. હા, જે કોઈને આવવું હોય આવજો માંડવામાં, બરાબર? કારણ કે આ વિડીયો તો આજ સાંજે જ આવી જશે, એટલે માંડવામાં તમે કાલે આવવું હોય તો આવી શકો, ખબર પડી જાય કાલે છે માંડવો માતાજી પાનબાઈનો. બે ત્રણ આયા કંઈક સકલા હે ને સાયણામાં નાખે ને કુંડામાં અહીંયા જાય.
હા, અહીંયા ઓલું ઝાડવા રે ને
અહીંયા કાલે અંજીન મોહન નથી નાખતા.
મોહન કેમ કરે, ઉપલી શીશીનું ઢાંકણું રહ્યું ને નીચે બંધ કરી દે, ઉપલું થોડુંક કાપીને એમાં બાજરો ભરી દે, તે સકા થોડું થોડું આમ ખાતા રાખે ને એમ નીકળતો આવે.
હમ
તે હું અહીંયા પાટિયા ઉપર રાખ્યું, ને પાણીનો વાટકો ભરીને રાખ્યો, એટલે પીને પછી પાણી પીતા જાય ને શેરણી ખાતા જાય.
હમ બે કામ થાય કા.
સકલા ખિસકોલા હતા.
ઉનાળાનો એ જ હાસુ ધર્મ હે ને, પક્ષીને પાણીને જ હાચું પૂન.
પાણી તો કદાચ ખાવાનું ન હોય તો હાલે, પણ પાણી તો જરા ઘડીકમાં આપણે સુકાઈ જાય.
હમ આ તડકો એટલો પડે.
જનાવરને તો એટલા અત્યારે ક્યાંય પાણી હોય જ નહીં. અત્યારે ચોમાસું હોય તો વળી થાય કે વરસાદ વીરો ખાડો ભીરો, અત્યારે ક્યાં પાણી?
હમ ક્યાંય ન હોય.
ટાંકામાં હોય ક્યાંક ટાંકા ભીરે કોઈ નો પાણી હોય, કુકલ ખેતી હોય તો પાછી ન્યાય પાણી ન હોય. સકલા પછી બિચારા ક્યાંય પાણી પીવા જાય.